નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચ જિલ્લા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની પર્યાવરણ સંરક્ષણ ગતિવિધિના માધ્યમથી અને સમાજના વિવિધ સંગઠનો અને જાગૃત નાગરિકો દ્વારા પ્રયાગરાજ ખાતે યોજનાર મહાકુંભમાં પ્લાસ્ટિક મુક્ત હરિત કુંભ બને તેવા ઉમદા આશય સાથે એક સ્ટીલની થાળી અને થેલી મોકલવાનું એક અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ અભિયાનમાં સમાજના વિવિધ સંગઠનો, જાગૃત નાગરિકો દ્વારા મહાકુંભમાં મોકલવા માટે એક સ્ટીલની થાળી અને સાથે થેલી આપવામાં આવી હતી, જેમાં ખૂબ ઉત્સાહપૂર્વક પોતાનું યોગદાન આપ્યું હતું. આ અભિયાનમાં ભરૂચ જિલ્લા દ્વારા પંદર હજાર બસો સાહીઠ જેટલી થાળી અને થેલી પ્રયાગરાજ કુંભમાં મોકલવામાં આવી. આ અભિયાનમાં પચાસ જેટલા કાર્યકર્તા અને સમાજની વિવિધ સોસાયટીઓ અને પરિવારો જોડાયા હતા. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.